સો નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે આપણી channel nearly zero physics ની અંદર. ચેપ્ટર નંબર બે કન્ટિન્યુ ચાલી રહ્યું છે. એની અંદર આપણે આજે આ પ્રશ્ન જોવાના છે કે ઘણા બધા વિદ્યુત ભારો હોય ત્યારે કોઈ પણ એક બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર શું આવે છે એ આપણે મેળવવાનું છે. ચાલો આપણે અમુક વસ્તુ ધારી લઈએ છીએ. પહેલા તો આપણે વિદ્યુત ભારો ધારી લઈએ છીએ. એન વિદ્યુત ભારો છે. કેટલા વિદ્યુત ભારો છે? તો એન, બરાબર. હું દર્શાવું છું ફક્ત ત્રણ થી ચાર દર્શાવું છું અને ડાયરેક્ટ દર્શાવી દઉં છું Q five, sorry Q N દર્શાવી દઈશ ડાયરેક્ટ, બરાબર. પાંચ વિદ્યુત ભારો લીધા છે અને બીજો કયો લીધો છે? તો એન મો લીધો છે. ઓકે, તેનાથી અમુક અંતર એટલે કે કોઈ એક બિંદુ પાસે, અહીંયા બિંદુ મેં લીધું છે પી, બરાબર. આ પી બિંદુ પાસે આપણે વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર મેળવવાનું છે. ઓકે, ચાલો હવે આપણે શું કરીએ કે પી અને ક્યુ વન ને જોડતો સ્થાન સદિશ એને જેનું નામ આપીશું R one P. Similarly Q two ને જોડતો સ્થાન સદિશ આર ટુ પી. ઓકે, અહીંયા આગળ R three P, R four P, R five P અને છેલ્લો જે એનમો છે એને કહીશું આર એન પી સ્થાન સદિશ. ઓકે, વાક્યનો સ્વરૂપે જો આને લખવું હોય તો કઈ રીતે લખાશે? આ રીતે વાક્ય લખાશે. ધારો કે કોઈ બિંદુ ની સાપેક્ષે સ્થાન સદિશ R one P, R two P up to dot dot R N P ધરાવતા વિદ્યુત ભારો અનુક્રમે Q one, Q two up to dot dot Q N છે. આપણે ધારી લીધું છે, આનું મેં વર્ણન કર્યું છે કે ધારો કે કોઈ એક બિંદુની સાપેક્ષે સ્થાન સદિશ R one P, R two P up to dot dot R N P ધરાવતા વિદ્યુત ભારો અનુક્રમે કયા છે? Q one, Q two up to dot dot Q N છે, બરાબર. આનું વર્ણન છે. ચાલો હવે આ વિદ્યુત ભાર, આ વિદ્યુત ભારના કારણે પી બિંદુ આગળ કંઈક વિદ્યુત સ્થિતિમાન હશે તો તે આપણે ફાઇન્ડ કરીએ. એવી રીતના બધાના ફાઇન્ડ કરીશું અને છેલ્લે શું કરીશું? આપણે સરવાળો કરીશું એટલે વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર આપણને મળી જશે. ચાલો ક્યુ વન વિદ્યુત ભારને લીધે બિંદુ પી પાસે વિદ્યુત સ્થિતિમાન, ઓકે, કેટલું થશે? તો આપણે વી વન કહીએ એને, કે પછી વિદ્યુત ભાર કેટલો છે? ક્યુ વન, છેદમાં શું આવે? અંતર. અંતર કેટલું છે? તો આર વન પી. થાય ક્લિયર? ચાલો હવે ક્યુ ટુ માટે, એક ક્યુ ટુ વિદ્યુત ભારને લીધે બિંદુ પી પાસે વિદ્યુત સ્થિતિમાન કેટલું થાય? તો વી ટુ બરાબર K Q two R two P થશે આ રીતે. એવી રીતના બધાની કંઈ લખવાની જરૂર નથી. હવે આપણે ડાયરેક્ટ બધાનો સરવાળો કરી દઈશું, બરાબર? એટલે બિંદુ પી પાસે ડાયરેક્ટ લખું છું, બિંદુ પી પાસે કુલ સ્થિતિમાન કેટલું હશે? તો બધા વિદ્યુત ભારો દ્વારા લાગતો વિદ્યુત સ્થિતિમાન હશે. એટલે V is equal to V one plus V two plus V three plus up to dot dot ક્યાં સુધી? વી એન સુધી. થાય ક્લિયર? ચાલો, વી વન કેટલા છે? તો કે ક્યુ વન ના છેદમાં R one P plus K Q two ના છેદમાં આર ટુ પી. અહીંયા કેટલું થશે? કે ક્યુ થ્રી ના છેદમાં R three P plus up to dot dot plus K Q N ના છેદમાં R one sorry R N P. કેટલું થશે? આર એન પી થશે. થાય ક્લિયર? ઓકે. હવે જો આ બધાની અંદર કોમન વસ્તુ શું છે? તો કે કોમન છે તમારું, બરાબર? તો કૌંસમાં શું બચે? ક્યુ વન ના છેદમાં R one P plus Q two ના છેદમાં R two P plus Q three ના છેદમાં R three P plus up to dot dot plus Q N ના છેદમાં આર એન પી. આટલું બચે. થાય ક્લિયર? ચાલો, હવે એને જો સમેશનના સ્વરૂપમાં જો લખવું હોય તો કંઈક આ રીતે લખાશે. V is equal to K અચળ છે, સમેશન ક્યાંથી ક્યાં સુધી બદલાય છે? તો વન થી ક્યાં સુધી બદલાય છે? તો એન સુધી બદલાય છે. એની જગ્યાએ હું ધારી લઉં છું I one two N, બરાબર? જ્યાં બદલાય છે ત્યાં તમારે શું લખવાનું છે? તો આઈ, એટલે ક્યુ આઈ છેદમાં આર આઈ પી. એટલે આ રીતે તમારું વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર આવશે. થાય ક્લિયર? એટલે ઘણા બધા વિદ્યુત ભારો હશે ત્યારે કોઈ એક બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર તમારું આ રીતે કંઈક મળશે. ઓકે, I hope તમને ખબર પડી હશે. ચાલો આગળ વધીએ દાખલાની અંદર. મસ્ત મજાનો દાખલો છે. ઉદાહરણ બે પોઈન્ટ એક. ઉદાહરણ બે પોઈન્ટ એક નાના નાના દાખલાઓ છે, એમસીક્યુ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો પહેલા એ જોઈએ. એની અંદર તમને વિદ્યુત ભાર આપ્યો છે કે ચાર ગુણ્યા દસની માઇનસ સાત ઘાત કુલમ વિદ્યુત ભાર થી નવ સેન્ટીમીટર દૂર, એટલે કે અંતર આપ્યું છે તમને આર. પી બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાનની ગણતરી કરો. સિમ્પલ છે. એ બરાબર V is equal to K Q by R. આ ક્યુ તમને આપેલો છે ઓલરેડી, બરાબર? માટે V is equal to K ની કિંમત નવ ગુણ્યા દસની નવ ઘાત, ક્યુ ની કિંમત કેટલી? તો ચાર ગુણ્યા દસની માઇનસ સાત ચાલો, અંતર કેટલું સેન્ટીમીટરમાં છે એટલે મીટરમાં ફેરવવાનું. નવ ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર એટલે નવ ગુણ્યા દસની માઇનસ બે ઘાત. નવ નવ કેન્સલ, ઉપર કેટલા બચ્યા? તો ચાર ગુણ્યા દસની નવ માઇનસ સાત એટલે કેટલા બચે? તો બે બચે છે ને. નવ માઇનસ સાત એટલે કેટલા બચશે? બે. ચાલો, દસની માઇનસ બે ઘાત ઉપર જશે એટલે પ્લસ થશે, એટલે દસની કેટલી ઘાત? બે ઘાત ઉપર. એટલે જવાબ કેટલો આવ્યો? તો ચાર ગુણ્યા દસની ચાર ઘાત વોટ, બરાબર વોલ્ટ. આટલો જવાબ તમારો આવશે. એટલે વિદ્યુત સ્થિતિમાન આપણને મળી ગયું છે. ઓકે, બી ની અંદર શું પૂછેલું છે? તે પરથી બે ગુણ્યા દસની માઇનસ નવ ઘાત કુલમ વિદ્યુત ભાર, અહીંયા આગળ ક્યુ કેટલો આપ્યો છે? તો બે ગુણ્યા દસની માઇનસ નવ ઘાત કુલમ. વિદ્યુત ભારને અનંત અંતરેથી પી બિંદુએ લાવવા માટે કરેલા કાર્યની ગણતરી કરો. કાર્ય પૂછ્યું છે આપણને, બરાબર? તો કાર્યનું સૂત્ર આપણને આવડવું જોઈએ. કાર્ય બરાબર Q into V. ક્યાંથી આવ્યું વિચારતા હો તો V is equal to W by Q. એકમ ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી લાવવા માટે કરવા પડતા કાર્યને એ બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન કહેવામાં આવે છે. સમજ પડે છે? ઓકે, તો અહીંયાથી આવશે W નું સૂત્ર કરતા બનાવો એટલે Q into V. Q કેટલા છે? તો બે ગુણ્યા દસની માઇનસ નવ. V આપણે ઓલરેડી ફાઇન્ડ કર્યા છે અહીંયા આગળ. કેટલા છે? તો ચાર ગુણ્યા દસની ચાર ઘાત, એટલે ચાર દુ આઠ, આઠ ગુણ્યા દસની માઇનસ નવ પ્લસ ચાર એટલે માઇનસ પાંચ ઘાત. કાર્ય છે એટલે શેમાં જવાબ આવશે તમારો? જૂલ. થાય ક્લિયર? આ રીતનું છે, મસ્ત મજાનું. ચાલો, શું જવાબ વિદ્યુત ભારને જે માર્ગે લાવવામાં આવે છે તેના પર આધારિત છે? ના, એના પર આધારિત નથી. ઓકે, આ રીતનું છે દાખલો. ચાલો આગળ વધીએ દાખલાની અંદર. મસ્ત મજાનો દાખલો છે, મોસ્ટ આઈએમપી દાખલો, બરાબર? ચાલો, બે વિદ્યુત ભારો તમને આપેલા છે, ત્રણ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત કુલમ અને બીજો આપ્યો છે માઇનસ બે ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત કુલમ, અને બંનેને એકબીજાથી પંદર સેન્ટીમીટર અંતરે મૂકેલા છે. તો બે વિદ્યુત ભારને જોડતી રેખા પરના કયા બિંદુએ વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થશે? બરાબર, એ આપણે ફાઇન્ડ કરવાનું છે. અને બીજું એવું કીધું છે કે અનંત અંતરે સ્થિતિમાન કેવું લેવાનું છે? શૂન્ય. ચાલો આપણે આકૃતિ દોરીએ એટલે વધારે ક્લિયર થશે. બે વિદ્યુત ભારો કયા છે? તો ત્રણ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત કુલમ. બીજો વિદ્યુત ભાર કયો છે? તો માઇનસ બે ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત કુલમ. બંને એકબીજાથી કેટલા અંતરે આવેલા છે? તો પંદર સેન્ટીમીટર અંતરે આવેલા છે.
આખું અંતર કેટલું છે? તો પંદર સેન્ટીમીટર. Is clear? Okay. બે વિદ્યુત ભારને જોડતી રેખા પરના કયા બિંદુએ, ચલો જોડતી રેખા પરના કયા બિંદુએ, તો આ એક રેખા થઈ એની, બે વિદ્યુત ભારને જોડતી રેખા થઈ ગઈ, બરાબર. પોસિબિલિટી આપણી પાસે ત્રણ છે કે વિદ્યુત ભારની ડાબી બાજુએ, એટલે કે પી બિંદુ અહીંયા આગળ લઉં, અહીંયા આગળ વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થઈ શકે. બીજું એક્ઝેક્ટ, એટલે કે બે વિદ્યુત ભારની વચ્ચે વચ્ચે બે વિદ્યુત ભારની વચ્ચે વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થઈ શકે. બે વિદ્યુત ભારની જમણી બાજુએ વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થઈ શકે. આમ ત્રણ પોસિબિલિટી છે. ઓકે, ચાલો પોસિબિલિટી ત્રણ છે, પણ કયા બિંદુએ થઈ શકે એમ એની ચકાસણી આપણે પહેલા કરી લઈએ. બિંદુ પી ની જો વાત કરીએ, બિંદુ પી ની જો વાત કરીએ તો V is equal to K Q by R. વિદ્યુત સ્થિતિમાન શેના ઉપર આધાર રાખે? તો Q ના મૂલ્ય ઉપર આધાર રાખે પ્લસ એના અંતર ઉપર આધાર રાખે, બરાબર. હવે અહીંયા આગળ જો અહીંયા આગળ એ બિંદુ નામ આપી દઉં, અહીંયા બી બિંદુ નામ આપી દઉં. એ બિંદુ ઉપર જે વિદ્યુત ભાર છે અને બી બિંદુ ઉપર જે વિદ્યુત ભાર છે એ બંનેના મૂલ્ય જોઈએ તો એ પરના વિદ્યુત ભારનું મૂલ્ય કેવું છે? વધારે છે, એટલે આનું મૂલ્ય અહીંયા આગળ વધારે છે. એટલે આનાથી મારે જો વી એ લખવો હોય, પી બિંદુ આગળનો વી એ જો લખવો હોય તો એ આપણને કેવો મળે? વધુ મળે. પ્લસ બીજું જો અંતર બી કેવું છે? નાનું છે, એટલે અંતર નાનું હોય તો વી કેવો મળે? વધારે મળે ને, એટલે વી એ કેવો મળવાનો તમને? હંમેશા વધારે મળવાનો છે. થાય ક્લિયર? આની જો વાત કરીએ બી, અંતર કેવું છે? મોટું. અંતર મોટું થાય તો વી કેવો મળે? નાનો. પ્લસ આની સાપેક્ષે આ વિદ્યુત ભાર બી કેવો છે? નાનો છે, એટલે વી બી જે મળવાનો તમને તે કેવો મળવાનો? ઓછો. એટલે બિંદુ પી પાસે વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થશે નહીં, કેમ કે આ માંથી વધારે માંથી કંઈક ઓછું બાદ કરો તો જવાબ તો આપણને કંઈક મળવાનો છે. તો પોસિબિલિટી કઈ રહેશે? તો પોસિબિલિટી રહેશે બે વિદ્યુત ભારની વચ્ચે અને વિદ્યુત જે નાનો વિદ્યુત ભાર છે એની જમણી તરફ. અથવા શોર્ટમાં જો યાદ રાખવું હોય તો બે વિદ્યુત ભારને જોઈ લેવાના, એમાંથી કયા વિદ્યુત ભારનું મૂલ્ય ઓછું છે, તો આનું ઓછું દેખાય છે, તો તેની ડાબી બાજુ અને જમણી બાજુ વિદ્યુત સ્થિતિમાન કેવું મળે આપણને? શૂન્ય મળશે. એટલે બરાબર, એટલે આપણે બે કેસ ધારીશું અહીંયા, એટલે કે બે વિદ્યુત ભારની વચ્ચે. હવે ચાલો પહેલો કેસ ત્રણ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત કુલમ. ફરીથી આકૃતિ ડ્રો કરું છું. એને વચ્ચેનો કોઈ બિંદુ આપણે લઈ લઈએ, બિંદુ ક્યુ છે આપણે લીધું તે પ્રમાણે, બરાબર. આખું અંતર આપણને કેટલું કીધું છે? પંદર સેન્ટીમીટર.
ચાલો, અહીંયા આગળ એ, અહીંયા આગળ બી. એટલે એ થી એવું માની લે કે એક્સ અંતરે ક્યુ બિંદુ આવેલું છે. એ થી એક્સ અંતરે ક્યુ બિંદુ આવેલું છે અને અહીંયા આગળ વિદ્યુત સ્થિતિમાન કેવું થાય છે? તો શૂન્ય થાય છે. થાય ક્લિયર? ચાલો, વાક્યના સ્વરૂપે લખીએ. બિંદુ એ થી, ધારો કે, ધારો કે શબ્દ, હા, આપણે ધારતા છે, આપણે એક્ઝેક્ટ ખબર નથી. હા, ધારો કે બિંદુ એ થી એક્સ અંતરે બિંદુ ક્યુ આગળ વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થશે. બરાબર? ચાલો, એટલે V Q is equal to V A plus V B. એટલે કે એ બિંદુ દ્વારા અહીંયા વિદ્યુત સ્થિતિમાન જે લાગતું હશે તે, બી દ્વારા જે લાગતું હશે વિદ્યુત સ્થિતિમાન એ, એ બેનો સરવાળો કરો તો જ અહીંયા વિદ્યુત સ્થિતિમાન કેવું થશે? ઝીરો થશે. થાય ક્લિયર? ચાલો, વી એ અને વીબી ની વેલ્યુ આપણે લખીએ. વીક્યુ તો કેવો લેવાનો છે? ઝીરો. કે પછી એ પરનો વિદ્યુત ભાર કેટલો? ત્રણ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત. અંતર કેટલું છે? અંતર કેટલું છે? તો એક્સ જેટલું અંતર છે. ઓકે, પ્લસ કે વિદ્યુત ભાર કેટલો? માઇનસ બે ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત ડિવાઇડેડ બાય અંતર, અહીંયાથી અહીંયા સુધીનું અંતર, આખું અંતર કેટલું છે? પંદર. સોરી સોરી આપણે ક્યુ બિંદુની વાત કરતા છે ને, તો ક્યુ બિંદુ આટલું અંતર આખું પંદર છે ને આ કેટલું છે? એક્સ. તો આ કેટલું થશે? પંદર માઇનસ એક્સ. એટલે અહીંયા આવશે પંદર માઇનસ એક્સ. થાય ક્લિયર? ચાલો, આ માઇનસ વાળું છે એને બરાબરની આ બાજુ લાવીએ એટલે કંઈક આ રીતે લખાશે કે બે ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત ડિવાઇડેડ બાય પંદર માઇનસ એક્સ. બરાબરની આ સાઈડે શું છે? તો કે ત્રણ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત ડિવાઇડેડ બાય એક્સ. થાય ક્લિયર? મસ્ત મજાનો છે. ચાલો, કે કે કેન્સલ, દસની માઇનસ આઠ, દસની માઇનસ આઠ કેન્સલ, અને અહીંયા આગળ ગુણો એટલે ટુ એક્સ ત્રણ કૌંસમાં પંદર માઇનસ એક્સ, ટુ એક્સ બરાબર પંદર તાળી પિસ્તાલીસ માઇનસ ત્રણ એક્સ, અને આ બાજુ લાવો એટલે બે એક્સ વત્તા ત્રણ એક્સ બરાબર કેટલા થશે? પિસ્તાલીસ. માટે પાંચ એક્સ બરાબર કેટલા? પિસ્તાલીસ. માટે એક્સ બરાબર કેટલા આવે? તો નવ સેન્ટીમીટર. થાય ક્લિયર? એટલે આપણને ખબર પડી ગઈ કે બિંદુ એ થી બિંદુ એ ની જમણી બાજુએ જમણી બાજુએ બિંદુ એ ની જમણી બાજુએ નવ સેન્ટીમીટર અંતરે વિદ્યુત સ્થિતિમાન કેવું છે? શૂન્ય. અથવા આપણે એવું પણ કહી શકીએ, બિંદુ બી ની ડાબી બાજુએ પંદર માઇનસ નવ એટલે કે છ સેન્ટીમીટર અંતરે વિદ્યુત સ્થિતિમાન કેવું રહે? શૂન્ય રહેશે. તો વાક્યના સ્વરૂપમાં આપણે લખી દઈએ, બિંદુ એ થી બિંદુ એ ની જમણી બાજુએ નવ સેન્ટીમીટર અંતરે અને બિંદુ બી ની ડાબી બાજુએ પંદર માઇનસ એક્સ એટલે પંદર માઇનસ નવ બરાબર છ સેન્ટીમીટર અંતરે વિદ્યુત સ્થિતિમાન વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થશે. આ પહેલો કેસ ક્લિયર? ઓકે, ચાલો બીજા કેસમાં કેવું છે? બી ની જમણી બાજુ. ચાલો તો ફરીથી આપણે એકવાર આકૃતિ ડ્રો કરીએ. બીજો કેસ આપણા માટે હો. જો સ્વાધ્યાયનો બી સેમ ટુ સેમ આના જેવો જ છે, રકમમાં થોડી ચેન્જીસ છે એટલું જ. ઓકે, બે વચ્ચેનું અંતર પંદર સેન્ટીમીટર આપણને આપ્યું છે. હવે આ બિંદુ આગળ અહીંયા આર બિંદુ આગળ આપણે વિદ્યુત સ્થિતિમાન કેવું લેવાનું? શૂન્ય. એટલે અહીંયાથી એક્સ અંતરે આર બિંદુ છે, એટલે બિંદુ એ એક્સ અંતરે બિંદુ આર આગળ વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થશે. માટે V R is equal to V A plus V B. V R તો કેવો છે? ઝીરો. ચાલો પછી કે પછી વી એ એટલે એ પરથી લખવાનું છે ત્રણ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત. અંતર કેટલું? તો અહીંયાથી અંતર ક્યાં સુધીનું? આર સુધીનું. કેટલું છે? તો એક્સ પ્લસ વીબી કેટલા થાય? તો કે માઇનસ બે ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત ડિવાઇડેડ બાય અંતર કેટલું? અહીંયાથી અહીંયા સુધીનું અંતર, આ આખું એક્સ, આ પંદર એટલે એક્સ માઇનસ પંદર થશે. ઓકે, એક્સ માઇનસ પંદર અને આ બાજુ લાવો એટલે પ્લસ થઈ જશે, એટલે કે બે ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત ડિવાઇડેડ બાય કેટલા? તો એક્સ માઇનસ પંદર બરાબર કે ત્રણ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત ડિવાઇડેડ બાય એક્સ. દસની માઇનસ આઠ, દસની માઇનસ આઠ, કે કે ટુ એક્સ બરાબર, અને પેલી બાજુ લઈ જાઓ તો ત્રણ એક્સ માઇનસ પંદર, એટલે બે એક્સ બરાબર ત્રણ એક્સ માઇનસ પિસ્તાલીસ થશે. ચલો આ બાજુ લાવો એટલે બે એક્સ માઇનસ ત્રણ એક્સ બરાબર માઇનસ પિસ્તાલીસ, એટલે બચ્યા કેટલા? તો આ બાજુ બચ્યા બે એક્સ માઇનસ ત્રણ એક્સ એટલે કેટલા બચે? તો માઇનસ એક્સ બરાબર માઇનસ પિસ્તાલીસ, માઇનસ માઇનસ કેન્સલ, માટે એક્સ બરાબર કેટલા આવ્યા? પિસ્તાલીસ સેન્ટીમીટર. બરાબર? એટલે બિંદુ એ થી પિસ્તાલીસ સેન્ટીમીટર અંતરે વિદ્યુત સ્થિતિમાન કેવું થશે? શૂન્ય. અને બી ની જમણી બાજુએ પિસ્તાલીસ માઇનસ પંદર એટલે કે ત્રીસ સેન્ટીમીટર અંતરે વિદ્યુત સ્થિતિમાન કેવું થશે? શૂન્ય થશે. લખી દે વાક્ય, બિંદુ એ ની જમણી બાજુએ લખીને સારું લાગશે. જમણી બાજુએ પિસ્તાલીસ સેન્ટીમીટર અંતરે વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થશે. તેમજ બિંદુ બી ની જમણી બાજુએ x minus પંદર એટલે કે પિસ્તાલીસ માઇનસ પંદર બરાબર ત્રીસ સેન્ટીમીટર અંતરે વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થશે. ઓકે, આના જેવો જ દાખલો છે સ્વાધ્યાયનો બે પોઈન્ટ એક, આના જેવો જ છે. એમાં આપણે ત્રણ બિંદુ નહીં લેવાના, એની અંદર બે જ બિંદુ આપણે કન્સિડર કરવાના. ડિસાઈડ કેવી રીતના કરવાનું કે બે વિદ્યુત ભાર પૈકી નાનો વિદ્યુત ભાર હોય એની ડાબી બાજુ અને એની જમણી બાજુએ વિદ્યુત સ્થિતિમાન કેવું મળે આપણને? શૂન્ય મળશે. આટલું આપણે ધ્યાનમાં લેવાનું છે અને આ દાખલામાં પણ આપણે એટલી વસ્તુ ધ્યાનમાં લઈને ચાલવાની છે. ઓકે, I hope તમને દાખલામાં ખબર પડી પડી હશે. મળીશું બીજા લેક્ચરની અંદર. ધન્યવાદ.